આપણે હાથી સહી સમજો ને, ટૂંકું લાવી નાખો એટલે હબદીન સમજાય આપણને. આપણે હાથી સહી, પછી આ સંસાર સાગર છે એ સમુદ્ર આખો પાણીનો ભર્યો ભાઈ. હવે આ હાથી એટલો બધો તૃષ્ણામાં લાગ્યો ને ભાઈ, તે સમુદ્રમાં પડી ગયો. હવે સમુદ્રમાં પડી ગયો એટલે કારણ કે આવી ગઈ મજા. ઘણું પછી ભાનચી સમુદ્રમાં પીડ્યા પછી ભાનચી કે જે આ હું લિજ્જત લેતો એ તો અહીં કંઈ છે નહીં, આ તો એ કે ખોટું મરવાનું છે, એ તો વાત પાકી ફાઇલ એમ થઈ ગઈ. એટલે ઝુંડને ઝુંડ લાગી ગયું ભાઈ. હવે એ કે મારે આમાંથી નીકળવું કરવું હું, એટલે તરત યાદી આવી ગઈ કે હરિ નામ ભાઈ, હરિનું હે હરિ એમ કીધું તો ઝુંડને માર્યું ભાઈ અને ગજને પાછો બસાવી લીધો. એમાં સંસાર સાગર ઝુંડ મગરમચ્છ ભાઈ, આ સંસારમાં સંસાર સાગર છે, સંસાર ઈ એ સોયટો આ માયા લાગી આપણને, હું ને મારું, આ બે મનના મોટા કારણ છે ભાઈ. આપણું મન છે કે એના મોટા મોટા કારણ કહેતા હોય તો હું અને એક મારું ભાઈ. જ્યાં નજર ઠેરાય ના એમ થાય આ મારું હોત તો સારું, આ મારું હોત તો સારું. પછી હું મારું થાય ને એટલે હું નોય ને લે આવે ભાઈ. કારણ કે આપણી પાસે પાંચ રૂપિયા હોય એનાથી પાંચ પાંચે થઈને પાંચેમાંથી પાંચ લાખ થઈને પાંચ લાખમાંથી પાંચ કરોડ થાય એટલે તરત હું પણ આવે, પાવર મળ્યો ને ભાઈ, પાવર આવે એટલે હું પણ આવ્યું. એટલે હું ને મારું આ મનના છે કારણ પાનબાઈ ભાઈ. પાનબાઈ એની હાવ ગંગા સતી પાનબાઈને સમજ્યું, હું ને મારું આ બેના મનના કારણ છે પાનબાઈ. એ કે જો હું ને મારું આ ધણીપણું જો મટી જાય એ તો એ કે તો સમજાવું હાસે હાસી વાત. આ માન રે મેકીને આવો મેદાનમાં પાનબાઈ, તમારું માન ને મોટાઈ મેકીને મેદાનમાં આવો તો એ કે તમને સમજાવવું હાસે હાસી વાત અને રંબાડું બાવન બાઈ. ભાઈ આ બાવન અક્ષરનો આપણો દેહ બનેલો છે. આ એક સમુદ્ર નહીં, આવા બાવન અરબ આમાં સમાણેલા છે. કેટલા અરબી સમુદ્ર આમાં બાવન સમાણેલા ભાઈ. એક એક વિષય માથે વિચારધારા મેકો તો એનો અંત નથી આવે ભાઈ. એક વિચારધારાને તમે સમજીને પાછા તમે મૂળ નાભી કમળમાં ન આવીએ ભાઈ. આવી આની આવી રચના છે અટપટી ભાઈ. પણ એની માટે ઓલું કેમ આપણે ગાડી બનાવીને હેન્ડલ હોય એમ આખા દેહને હકારવા માટે નામ મૂકેલું છે કે આ નામ કે જો આમાં પાછું આ ખાડીમાં ગળી જાય તો આને પાછું બહાર લાવવું કેમ લાવવું, નામથી આવીશ ભાઈ. પાછો મોક્ષે જોતો હોય તો નામ સ્મરણ વિના થાય એવું નથી ભાઈ. સમુદ્રની અંદર તમે ગમે એટલા રસ્યા પસ્યા રહો ભાઈ, એમ કોઈ પણ માણાને તૃષ્ણામાંથી પાછું વળવું ને ભાઈ, એ બહુ મુશ્કેલની વાત છે. કારણ કે આશા ને તૃષ્ણા, આશા છે એ પ્રાણની હારે છે અને પ્રાણની હારે જ જાય, અને તૃષ્ણા છે એ એક ડાકણી છે ભાઈ. તમારે પાંચ રૂપિયા ઘરમાં ન હોય અને નાથી કદાચ તમે લક્ષ્મીની ગાદી કરીને બેહો એટલો રૂપિયો થાય ને તોય તમને હજી એમ થાય કે ત્રણ પગથિયા વા ઊંચી હોત તોય વાંધો નહોતો ભાઈ, પાછું ન હોય. માયા ઈ છે. એટલે સળ કરે, કળ કરે ને બળ કરે ને તોય પરાયણે ઘૂસી જાય એ માયા ભાઈ. પણ એ કે તારી કળા તો મેં જાણી, પણ તારી અકળ કળા ન જાણી કીર્તાર ભાઈ. તારી કળા તો મેં જાણી લીધી કે, પણ તારી અકળ કળા મને કળવામાં ન આવી ભાઈ. કારણ કે ઈશ્વર છે કે એની કળાને કોઈ પાર પામ્યો નથી. એને કે તમે કહી દો કે મેં નથી આજ વરહાવવો તો એ વરહાવે ભાઈ. એ કે આજ માણસ ને મરવા દેવો તો મારી નાખે, એ એનું કામ છે. કારણ કે જન્મ મરણ ને મેં એ કોઈને કીધું નહીં. નરસિંહ મહેતાએ ચૈતર સુદ ભાઈ, ચૈતર સુદ સાહેબ તમને સોમવારે મારે વાલે મેહુલિયા વરાવ્યા. હું એની અંદર ચૈતર મહિના રે કો તડકો ભાઈ, ચૈતર સુદ સાહેબ તમને સોમવાર એ કે મારે વાલે તો મેહુલિયા વરાવ્યા. વેવાણ મેણું બોલી એ કે ભાઈ નાવું હોય તો એ કે તમે તો ભગત છો, મેં વરહાવે નહીં કે ગરમ પાણી, જો તમારે ગરમ પાણી તમને બહુ લાગતું હોય ટાઢું કરવું હોય તો મેં વરહાવો, તમે ભગત છો. હવે ભગવાન એ નરસિંહ મહેતા આરાધ નીકળ્યો ભાઈ ને ક્યાં બારે ખાંગા તે ઘણા ખરા ગોથા ખાતા ગયા, એટલો વરસાદ પડી ભાઈ. પણ એ ભક્તને વશ વાલો મારો પંડિતને વશ થયો રાજી. કારણ કે જે વાલો છે કે કૃષ્ણજી પોતે વિદુરને ઘેરે ગયા ભાઈ, વિદુરના પત્ની હતા, એને ખબર નહોતી હાલો આ ક્યાળાને સાયલું ખાઈ, એને નહોતી ખબર, એ તો ગરીબ નાખી દેતા ને સાયલું ભગવાન ખાતા ને, પણ ભગવાનને ખબર હતી કે નહોતી? હે, એને ખબર જ હતી હું સાયલું ખાઉં એમ નથી ખબર. એમ આપણે આ યુગની અંદર અહીં બેઠા ને, પણ એ આ ઓલા યુગમાં આપણે ત્યાં હતા એ એને ખબર જ છે ભાઈ, એને ખબર નહીં એમ નહીં, પણ આપણે છેડો પાછો ના અડાડી દેવાનો છે. ગુરુની શાન શું છે ભાઈ? તું જ્યાં હતો ને ના પાછો તાર શેડો અડાડી દે હવે એને ઈ શાન. હવે ના આપણે અડાડ્યા સિવાય પાવર આવે એમ નથી ને આપણે પાવરની વાતો કરવી કેમ મેળ ખાય? હે ભાઈ, હવે આપણે જીવીએ છીએ કે મરી ગયા એ આપણને ખબર નથી, તો આપણે એટલે મર્યા એની વાત છે ભાઈ. કારણ કે સહજ યોગ છે, સદગુરુના નામનો સહજ યોગ ભાઈ. કારણ કે એને કોઈ યોગ છે એમ કહી ન શકે ભાઈ, કે કોઈ ભગત છે એમ કહી ન શકે ભાઈ, એને કોઈ સંત છે એમ કહી ન શકે. આ સહજ યોગ છે, કારણ કે નથી અધૂરો નથી પૂરો. એ કે ધરુએ પીધા, પ્રહલાદે પીધા, પીધા રોહિદાસ. એ કે દાસ કબીરાએ તો ભરી ભરીને પીધા, એ કે તોય પીવન પ્યાસ. એ કે એમ કહી ગયા અમોદરાના મૂળદાસ ભાઈ. અમોદરા મૂળદાસ થઈ ગયા ને એને એવું કીધું કે ભાઈ આ તો અમૃત જેવું છે. એ કે ભાઈ, એ કે આ તો ગમે એટલું પીવો તોય પીવાની આશ જ નથી મળતી. એમાં વણ લેખે વાવડેલા અધુરિયા નર કહેવાય ભાઈ. વણ લેખે વાવડેલા જે તમે વાવડો તો એ અધુરિયા નર કહેવાય. પણ જે પોતે પૂરણ પીધા હોય અને એમાં વણ લેખે ઉપજેલા હોય તો એ નર પૂરા કહેવાય ભાઈ. વણ લેખે જો ઉપજેલા હોય ને, લખેલા તો સબ કોઈ વાસે ભાઈ, લખી લખેલું હોય ને એ તો કોઈ પણ વાસે ભાઈ, પણ લખ્યા વિનાના જો કોઈ બાવન બાર વાસે ભાઈ તો એની ઘરની આ વાત છે ભાઈ. એ કે શબરીના બોર ખાવા રામના જ્યાં ભીલડીને ઓલે, પણ તો તો ઋષિ મુનિઓ અખેડા નાખી નાખીને બેઠા, રામ આવશે એટલે અહીંયા જ આવશે, રામ આવશે એટલે અહીંયા જ આવશે, ના જાય. પણ ઓલાનો પ્રેમ કંઈક નોખો હતો શબરી ભાઈ. કે ટાઈમે ગયા છે તેથી બોર જ ખવડાવ્યા એને. બોર એટલે સાંકડે, જે સાંકડે સડેલા જ નહોતા ભાઈ. સ્વાતિ નામના નક્ષત્ર જે વરે ને એ સાંકડે સડેલા ન હોય. અને એ શેખ્યા તઈએ એમ કે એને કીધું કે ભાઈ આ તારા ગુરુ કોણ, એની એની ભૂમિકા મન બતાવે શબરીને કે કૃષ્ણ પરમાત્મા હોળ કળા લઈને આવ્યા, રામચંદ્ર ભગવાન છે બાર કળા લઈને આવ્યા ભાઈ. રામ આવ્યા બાર કળા લઈને અને મર્યાદા પુરુષોત્તમ કહેવાના, કારણ મર્યાદાને જાળવી રાખી. અને કૃષ્ણ પરમાત્મા હોળ કળાને લઈને આવ્યા તો તમામ મર્યાદાને તોડી ફાડી નાખે ભાઈ. સતાય સુદર્શન ધરાવે ભાઈ, સતાય સ્વયંભૂ કાળ કહાવે. કૃષ્ણ ભગવાન છે એ ઓલા બબરી કે એક જ કીધું કે અઢાર દિવસના યુદ્ધની અંદર કોઈ કહેતો અર્જુન કે મેં માર્યો, ભીમ કે મેં માર્યો, યુધિષ્ઠિર કે મેં માર્યો ભાઈ. એ કે આ બધાને મેં સહાર્યા, એ કે બધાય ખોટીના છે. એ કે આ નિરંજન નિરાકાર બધાને ગળી ગયો, હું આ જોઈ રહ્યો ભાઈ. કે કૃષ્ણના અંદર, કૃષ્ણની અંદર નિરંજન પોતે ગળી ગયા અને આખા યુદ્ધની અઢાર જમણ યુદ્ધની બધાની એને સહે બબરી કે બબરીક પાસે ત્રણ જ તીર હતા, પણ ભગવાનને પણ ના ઝૂકવા જવું પડતું કૃષ્ણને પોતે ભાઈ. ખાલી જાય હોય કે એમ જો ગુરુ એવા સમર્થ મળે ને ભાઈ, તો મોક્ષે તો એક જન્મનો તો નહીં, પણ હાથ હાથ જન્મના મોક્ષ એક હારે આપે. ગુરુ આત્માના દાતા છે ભાઈ. એટલે ગુરુના ગુણ ગાવા પડે. અને ગુરુ સૌથી પર છે. ગુરુ છે તત્વ છે. ગુરુ છે દેવ પણ બનાવીએ કે ભગવાન પણ બનાવીએ કે તેત્રીસ કરોડ દેવ પણ બનાવીએ. ભગવાન ગુરુ છે એ ભગવાનને દેવો બનાવવાનું કારખાનું છે. એ તત્વ છે. એ કોઈ થોડી કોઈ એની સુબી નથી, કોઈ એની તસવીર નથી ભાઈ. હરિનામની તસવીર કાંઈ મળે જોવાની? કારણ કે હાડ સામને માંસ, એમાં કઈ વસ્તુ વટલાણે ભાઈ? આપણા દેહની અંદર હાડ છે, સામ છે, માંસ છે, એમાં કઈ વસ્તુ વટલાણી કઈ? આપણે આપણે વટાઈ ગયા કઈ? એ હવે હરિજન વાસમાં ગયા ને હરિજનનું એના કોળાને પાણી પીવાઈ ગયું, હું વટલાઈ ગયો. વટલાઈ જવું એટલે હું એની આભડ સેઠ એની આપણને મૂળ આભડ સેઠ છે એ તો આપણને ખબર જ નથી કે આભડ સેઠ હું છે ભાઈ. સમાર એટલે સાંભળા એ શું છે અને આપણે વટલાઈ જઈએ. જીવતી ગાય હોય તો ભલામણ આપણે મોઢામાં આસળ લઈને દૂધ પીતા હોય, નથી વટલાતા? હે, આમાં અખંડ છે કોણ? જીવતી ગાય હિન્દુ ખાય ભાઈ, મારીને ખાય મુસલમાન, કાપીને ખાય નહીં મુસલમાન છે એ કાપીને ખાય. આપણે જીવતી ખાઈએ, હિન્દુ છે એ જીવતી નથી ખાતા. હમ દૂધ આવે ત્યાં એનું હાડ ને માંસ જરે ને તે દૂધ બને કે નહીં? આપણે જીવતી ખાઈએ, મુસલમાન છે એ કાપીને ખાય, હરિજન છે એ મરેલી ખાય ભાઈ. તો આ વટાળ આવ્યું ક્યાંથી? પણ વટાળની આપણને ખબર જ નથી. વટાળ હું, વટલાઈ જવું હું ભાઈ. મા દીકરાનો પ્રેમ છે ભાઈ, બેન ભાઈનો પ્રેમ છે, ધણી ધણિયાળીનો પ્રેમ છે, એમાં વટાળ પ્રેમ કોઈ વટાળ પ્રેમ છે કયો ભાઈ? ગુરુને શિષ્ય, ગુરુ હોય એમાં આપણે વિચાર નથી ભાઈ. વિચાર કરે અને કોઈ દિવસ જીવનની અંદર ખાધા જેવી ગમ ભાઈ. બત્રી ભાતના ભોજન ખાવ, ભગવાને અનંત ભાતના રસ મૂક્યા સૃષ્ટિની અંદર, પણ પીધા જે કોઈ એક રામ રસ, રામ રસ એ રામ રતન ઘન પાયો કહેવાય ભાઈ. અને ખાધા જેવી એક ગમ આ જીવનની અંદર તમે ખાઈ શકો તો ગમ ખાઈ જાય ભાઈ. ક્યાંય પણ આટીમાં આવો એટલે ગમ ખાઈ જાય, ખાધા જેવી ગમ. ગમમાંથી નીકળો પછી વિચારધારા તમને આવે એ હાસી, એને જાણવી ભાઈ.
કારણ કે ડાયરેક્ટ ઠામુકું ઉલ્લી ન જાવ ભાઈ, ઠામુકા ઉલ્લી જાય ને એટલે આ સારો સરી જાય અહંકાર છે. એ પ્રગટ જ છે. કામ, ક્રોધ, લોભ, મોહ ને મદ. બીજું તમને જ્ઞાન તો થવું તો થાય, જ્ઞાન તો સદગુરુની કૃપા હોય. અને જ્ઞાન વસ્તુ એવી છે કે જ્ઞાન જો થઈ જાય એ માણસને એક અવતાર તો નહીં, મારા અનુભવ પ્રમાણે કહું કે હાથ અવતારનો મોક્ષ મળે. હાથ અવતાર એ દેવનો દેવ જ થાય, મારો અનુભવ છે. પણ વટાળ થઈ જવું હોય તો એ આપણે ખબર નથી, એટલે આપણે ભ્રમણામાં રોકાય. આપણને ભ્રમણા સંશય જ ક્યાં કરે. હરિજનના ઘરનું પાણી પીવાઈ ગયું હોય તોય, પછી વાઘરી ને ઘેરે આપણે પાણી પી ગયા હોય તોય, પછી વાઘરી આપણને અડી ગયો હોય તોય, વાઘરીના ખિસ્સામાં બીડી પીવાઈ ગઈ તોય, વાઘરીના ખિસ્સામાં માવો ખાધો હોય તો એમ થાય કે વાઘરીનો ભાઈ થાય ને. આપણે વાઘરી નથી, હે નથી આપણે વાઘરી. વાહ ભરખી બધા વાઘરી જ છે. આપણે વાહ ફિરખાવીને રહીએ કે ઘડીએ, હે નથી રહીએ. આપણે બધાય સમાર છીએ ભાઈ, નથી સમાર. આપણે સાંભળા સિવાય શું આપણે કામ કરીએ? હાલો, સવારમાં ઉઠી નાથી દાંતણ પાણી કરીએ, બ્રશ કરીએ, ઓળાવીએ, આપણે ઉલખો જોઈએ, એ કરીએ ને આપણે. આપણે સમાર નથી. જે મૂળ આપણી અંદર હોમ કરીને ઈરલો હાથમાંથી ખોમા આવો રૂડો અવસર હાથમાં આવ્યો ભાઈ, એને હાસવીને બેહી જા. બાકી આ ઘડનાર તો આદિ અનાદિથી ફરતી આવે ભાઈ. જે રાજાએ રજવાડા અઢારસો પાદરનો ધણી હતો એ હાલતો છો. રામચંદ્ર ભગવાને ઉગે નાથી હાથમે ન્યા સુધી એની સત્તા હાલતી, હજી રામ રામ બોલવું પડે, એ એનું કર્મ સમજીને હાલતા થયા. કૃષ્ણ પરમાત્મા હોળ કળા લઈને આવ્યા, જેની માથે ચૌદ બ્રહ્માંડનું ચક્ર ધરાવતા ભાઈ, જ્યાં છોડેના તમામનો વિનાશ કરે. ઈશાધારી પુરુષ ભાઈ, ઈશાધારી કૃષ્ણ પરમાત્મા છે ઈશાધારી. ઝરણા સમો નહીં જાપ, અન્ન સમો નહીં ઔષધિ, ઝરણા સમો નહીં જાપ. એ કે કૃષ્ણ સમો નહીં કોઈ દેવતા અને નિંદા સમો નહીં કોઈ પાપ. તમારી જો કોઈ નિંદા કરે તો ના નો પાડવી, સો રૂપિયા વધારે દે, હાલ મોજ કરીને કરી લે. તમારો વગર હાબુ એ બધો કાટ કાઢતો રહે ભાઈ. પણ કોક આપણી નિંદા કરે તો આપણીથી વળખાઈ જઈએ આપણે ભાઈ, આપણને સારું ન લાગે. આપણને કોક પાંચ મિનિટ મારે બહુ સારા, પણ એ આપણા વેરી છે. જે ઓલો કાટ કાઢે ને એ સારા છે, એ હેરી મેન ભાઈ, એ જ હેરી છે. આપણો આપણો કર્મ ધોવે, નકર આપણા ધોવે કેદી.
પણ આપણે આપણી સમજણમાં એ અવળ કવલ વાણી છે, આપણી સમજણમાં નથી આવતી. કારણ કે કળા તારી મેં તો જાણી, પણ તારી અકળ કળા મને કળવામાં ન આવી કીર્તાર. કારણ કે એ તમે કર્મ કરો કે ધર્મ કરો એની ભાન તમને ન રહેવાય. ભાઈ રહેવા દે ને, ક્યારેક નક્કી કરજો, લ્યો આ પાંચસો રૂપિયા મારે ધર્માદામાં વાપરવા, શું થાય જોજો. તમે નક્કી તમારે કર લેવું પહેલા, નક્કી નહીં કરો ને તો એ કદાચ ધર્માદામાં આવે, પણ નક્કી કરી લેવા કે અમારે ધર્માદામાં દેવાય, દે દો લ્યો ને ક્યાં મને આવતી અમારે. એનું એ ધાર્યું એનું જ થાય, આપણું થતું નથી. આપણે ખોટા સોટી જાય ભાઈ. બાકી એક છે, મોજ આવે ત્યાં સુધી કામ કરો, મોજ આવે ત્યાં સુધી હરીનું નામ લ્યો, મોજ આવે એવું તમે મોજથી જીવો ભાઈ. કારણ કે આ અવસર ભાગ્યે જ મળે. કારણ કે આખા તમે ને હું ભેગા ક્યાં હોય હે ભાઈ. એ કે ચાર મિલે ચોસઠ કલે દોઈ કર જોડી લાગે પાય. ચાર મિલે અને ચોસઠ કિલે, ચારે આપણા હાથ ભેગા થઈને રામ રામ મળીએ. અને ચોસઠ કિલે, ચોસઠ કહેતા આપણા રૂવાડા એમ થાય કે એ આજ કનુભાઈ આવ્યા એ કહીએ ને હે. ચોસઠ કિલે ને દોઈ કર જોડી લાગે પાય. કોને લાગે? મને લાગો, હું કનુભાઈને લાગુ? એટલે એ એક જાણ્યા બારી વાત છે ભાઈ. એ માલકા બેઠા ને બે એનું મિલન છે આત્માનું. કોનું કોનું મિલન છે ભાઈ? બાકી કનુભાઈ તે ભાઈ આવે ને તો કે ભલે જાતો તો અહીંયા આવશે, ચા બનાવેલી છે ઘડીક ઢાંકી દો, એ પછી પીવાની છે. એ તો એની ઈચ્છા હોય ને તો દયા, ધર્મ, સત્ય, ઇન્સાન, પરમ એ તો સમજાય, નકર સમજાય. દયા કાયમી ધારણ હૃદયમાં કરીને રાખવી હેલી વાત નહીં મારા ભાઈ, એ હેલી વાત નથી. દયા છે ને એ તત્વ છે ભાઈ. કારણ કે એ વારે વારે ભલે ભલે જો તમારી પાસે આવતું હોય તો એને હાસવીને રાખો ને એ મૂડી અમૂલક છે ભાઈ. પણ હરીને જાણવા જતા પેલા વટાળને ઓળખવો ભાઈ, નકર ભગવાન હરીના ભંગીના વેહમાં આવીને વયો જાય, આપણે નહીં ઓળખીએ ભાઈ. આપણે ભંગમાંથી ઉત્પન્ન થયેલા છીએ, આપણે ભંગી જ છીએ. કોણ છીએ? આપણે ભંગમાંથી જ ઉત્પન્ન છે. આપણો જીવ ઉત્પન્ન એમાંથી, ભંગમાંથી છો, રક્તબીજમાંથી ભાઈ. એ ભંગ જ છે, ભંગમાંથી ઉત્પન્ન છે, આપણે ભંગી છીએ. વાહ ભરીક છે, વેગરી છીએ, સાંભળા જોઈ સમાર છીએ. પણ આ ત્રણેયને જો તાગી દે અને એક ઈશ્વરને જો ભજે તો એ હરિનો સંગ છે ભાઈ.
હરિનો જન છે, જે છે એ સ્થિતિમાં જાગે નાથી રામનું નામ લે ભાઈ. પણ દશરથના ઘરે દીકરા હતું એનું લે તો મોક્ષ નહીં થાય. રામ રામ કરતા તો આખું જગતના રામ રમી ગયા ભાઈ, પણ એક રામ તારા એમાં અહોની જ આવે છે ને જાય છે ભાઈ. એની જો તું ઝાંખી કરી લે, એનું એને તું પીસાય ભાઈ. એ તત્વ છે એ ચૌદ બ્રહ્માંડથી પર છે ભાઈ. સુરતાને ચૌદ લોક સુધી, ચૌદ લોક સુધી જઈએ કે સુરતા છે. પંદરમાં લોકની ગતિ એની નથી ભાઈ, એ ઈશ્વરની ગતિ છે. એટલે કીધું કે ભાઈ રામ જરૂ કે બેઠ કે જૈસી જુનકી સાકરી જૈસા ઉનકા દેહ ભાઈ. જેવી જેની સાકરી એવું જ એને મળે ભાઈ. આપણે એક ઘરે હું લેવા બધા ભેગા થયા, કોઈ કોઈને ખબર હોય? હે, આપણો એકનો એક દીકરો વહી ગયો તે પાંચ આહુડા પાડી અને બે મહિના થાય એટલે પાછા કરતા હોય કરીએ. હે, એને કરતા આપણે વડવા એવી જ રીતે વહી ગયા ને વહી ગયા. અરે અરે ભલા માણા તો પછી બે મહિનાની કે છ મહિનાની જો ખબર નથી, સવારે નહોતું જાણ્યું જાનકીને નાથે કે સવારે હું થવાનું છે. સવારમાં રાજ તિલક કરવાનું હતું ભાઈ, અને ચૌદ વર્ષનો વનવાસ પડી ગયો ભાઈ. રામચંદ્રને વનવાસ તો રામચંદ્ર ભગવાનને થવાનો હતો, લક્ષ્મણને સીતાને જવાની જરૂર હું હે? પણ એને કંઈક ખબર હતી, પૂર્વજન્મના હસ હતા લક્ષ્મણ સહિત કે આજે રામ છે કે ભાઈ એનો જ હું સેવક છું એમ ભાઈ. તો આપણને કંઈક એવી ખબર પડવી જોઈએ કે ગુરુ છે ને એ મારો આરાધ્ય દેવ છે ભાઈ, અને એ જ મારો જન્મદાતા છે ભાઈ. અને ગુરુનું નામ લઈને ગમે એ કરો, તમારે ફેર પડે લાવો તમારું ખાડ મારું મોઢું, એનું નામ પણ હાસા ભાવથી લેવું પડે ભાઈ. પણ પછી તમારે ઉપર સળા ઓલા કઈ કાંઠે બેઠા જોવે તમાશા, માય પડીને જોવે ની માય, એ કે માઇલકા પડીને જોવે ની કાંઈ, તો પછી હિલ્લો આમ કરીને હાથ ક્યાંથી આવે ભાઈ. નકર આ શું કરી રહ્યો, શું કરે છે એ બધું ભગવાન શું કરે છે, ભગવાન ત્યાં શેટો નથી. એમ જે નામ સ્મરણ છે કે ભાઈ એ પ્રેમથી જો કોઈ આ દિલમાં ઉતારે તો આવો પ્રકાશ થાય ને એવો જ આમાં થાય ભાઈ. મંદિર ત્યાં ગોતવા જાવ નરોત્તમ સોતમ નરોત્તમ ભાઈ, પોતે તમારો દેશ. આ નવ સોહમનો ઘડેલો છે અને દસમો સોહમ એમાં ભજન હાટું મેકેલો છે. એની માટે ભાઈ નવ સોહમનો આ દેહ છે, એક એક દોવાર એક એક સોહમ હાલી રહ્યો, એમાં નવ સોહમ છે, દસમા સોહમ સાર ભાઈ. દસમો સોહમ છે ને એ સાર ભક્તિ છે, એ સાર રૂપી છે. ભક્તિ કોઈ હાથમાં દીધા રેકી નથી, કોઈ લીધા રેકી નથી, પણ ભક્તિ કરે એની છે. આ તો માણું મૂક્યું માણેક શોકમાં, જો ભરી શકા તો ભર, આ નથી કિસી કા બાપની. આ તો જો કોઈ ખેલે એ દડી લઈ જાય ભાઈ, બળ કરી દે એનું કામ છે.
પછી હાવ મન ભંગાણ હોય એ કે જાગ જાગ મન ક્યું સૂતા, એ કે જાગૃત નગરીને સોર ન લૂંટે, એ કે જખ મારે ગા જમદૂતા. ભાઈ મનને કીધું તું જાગી જા નામ સ્મરણની અંદર. ભાઈ જો મન એમાં લાગી ગયું તો પછી મન મટી જાય ને કોઈ તે સંયમ પૂછે. ભાઈ કોઈ તે મન છે એ સંયમ પૂછે. નકર મનને આપણે સમજીને ત્યાં સુધી મનને હરાયું ઢોર કહી, મનને ધજાની પૂંછડી રોકું કહી, મનને વાંદરા જેવું કહી, મન કસાઈ વાડે જાય એમ કહી, પણ મનને માણા સમજે તો મન નિરંજન રૂપ છે. શું છે? પોતે પોતાનું મન એ પોતે જ નિરંજન રૂપ છે ભાઈ. પણ હવે એ નિરંજન રૂપ સુધી આપણે જવું, આપણે એનો દીદાર કરવો એ થોડુંક કઠણ. ભક્ત જો કોઈ ઈર્ષાથી ભક્તિ કરતો હોય તો એ નિષ્કલંક નથી, સ્વાર્થ નથી. ભક્તિની અંદર કોઈ સ્વાર્થ હોવો ન ભાઈ. ભક્તિ છે એની અંદર તમારે મોક્ષનો સ્વાર્થ નહીં રાખવાનો. મોક્ષ થાવો હોય તો થાય, ન થાય કાંઈ નહીં. તમારું કર્તવ્ય છે એ કે હું એક શુદ્ધ ચેતન પરિબ્રહ્મ આત્મા છું. ભાઈ તમારે આ નક્કી ગાંઠ જ વાળ લેવાય ભાઈ કે મારું કર્તવ્ય, હું કર્તવ્ય કરો એટલે પેલો વિચાર કરવાનો ભાઈ કર્મ થતું હોય, તમને ખબર હોય કે અમારાથી ન થાય તો ન કરવું. કદાચ નહીં કર્તવ્ય કરતાય જો થતું હોય તો એમાં ભેગો છે એ કે મેં કર્યા એ તે કર્યા, તે કર્યા એ મેં કર્યા, હું માં તું નહીં ભાઈ. ભલે હું કર્યા મેં, પણ એમાં તું જોડાણ હતું તો એ થયું ને, હે એ એને પણ લાગે છે, નથી લાગતું? કે ગગન મંડળની ગોખમાં નર સૂતો નિરાકાર, કે આખો બોલે કે અડધો, એ પોતે પારખનાર હોય એ જ પારખે, બાકી બીજા પારખી ન હોય કે એની કરોડોમાં. કારણ કે પાંચ પચીસ મિલકત ભાઈ, પાંચ ને પચીસ, પાંચ તત્વ ને પચીસ પ્રકૃતિ મળીને એના કર્યા વલોણા. એ કે આ માખણ તો કોઈ વિરલાને પાય ભાઈ. કારણ કે પણ એ આપણી એ ગતિ જો થાય, સમર્પણ આપણો ભાવ થાય તો થાય. કારણ કે હવે મારે તમારા અવગુણ જ જોવા ભાઈ, તો એ ક્યાંથી મેળાવે? મારી હારે માણા કોઈ રહેતો હોય તો હું એને અવગુણ જ જોવું, હવે એના સદગુણ જોવું જ નહીં કામનો. હે આપણને અવગુણ જ દેખાય તો હવે સદગુણ આપણે ભાળીએ જ નહીં. માણાને એમાં એક ગુણ તો હાવ નાલાયક માણા હોય એમાંય સદગુણ તો પડ્યો. ભાઈ.